ભરૂચના ચાવજ ગામના માંગલ્ય બંગલોઝ ખાતે રહેતા બેતાલીસ વર્ષીય રાજેશ સિંધા ભરૂચ તાલુકાના જનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા જેઓની ગડખોલ આરોગ્ય કેન્દ્રમાં બદલી થઈ હતી જેઓ તારીખ ચૌદમી મે ના રોજ નોકરી ઉપર જવાનું કહી ઘરેથી નીકળ્યા હતા ત્યારબાદ તબીબનો મૃતદેહ અંડાળા સમોરથી મોતાલી ગામ તરફ જવાના રોડ પરથી મળી આવ્યો હતો આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાયા બાદ ભરૂચ ક્રાઈમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાઈ હતી જ્યારે છ મહિના બાદ પોલીસને આ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે આ મામલામાં પોલીસે ઉજ્જૈન ખાતે રહેતા જગદીશ સિંહ અને અંકલેશ્વરના ગડગોલ પાટિયા વિસ્તારમાં રહેતા લાલુ તડવીની ધરપકડ કરી છે તેઓની પૂછતાછમાં ખુલાસો થયો હતો કે બંને આરોપીઓને તબીબને વધુ દારૂ પીવડાવી તેમને લૂંટ લેવાનો પ્લાન બનાવ્યો હતો પ્લાન મુજબ તેઓ તબીબને પોતાની બાઇક પર બેસાડી અવાવરૂ જગ્યાએ લઈ ગયા હતા અને તેમની પાસેથી લૂંટની કોશિશ કરી હતી પરંતુ તબીબે પ્રતિકાર કરતા બંને આરોપીઓએ ભેગા મળી તબીબને ઢોર માર માર્યો હતો જેમાં તેમનું મોત નીપજ્યું હતું આ તરફ આરોપીઓ તબીબ પાસેથી મોબાઈલ અને બાઇકની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા પકડાઈ ન જવાય તે માટે મોબાઈલમાંથી સિમ કાર્ડ અને બાઇક નંબરથી નંબર પ્લેટ કાઢી ફેંકી દીધી હતી જો કે ક્રાઇમ બ્રાન્ચ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી બંને આરોપીઓને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે થોડા સમય પહેલા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં એટલે કે લગભગ પાંચમા મહિનામાં ડોક્ટર ડૉક્ટર રાજેશ કુમાર ભીખાભાઈ સિંધા કે જે સરકારી ડોક્ટર છે તેમનું ની લાશ મળી હતી તે લગભગ જે વિસ્તાર જે છે એ મોતાલી જવાના રસ્તા ઉપર એટલે કે અંદાળા સમોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુએ જાડી ચાકરામાં બોળી મળેલી હતી તેના પર તે જે ઈજાઓ હતી તે છાતીના ભાગે તથા માથાના ભાગે ઈજાઓ હતી તેને એનું એ પીએમ કરી તેના અનુયે 302 નો ગુનો દાખલ કરવામાં આવેલ આ ઘટના છે લગભગ 5મા મહિનામાં એટલે કે આથી છ મહિના પહેલા બનવા પામેલ તે બાબતે મર્ડરનો ગુનો દાખલ કરેલ તથા પોલીસની ટીમ એલસીબી ની ટીમ તથા લોકલ પોલીસ એ આ મર્ડરને ડિટેક્ટ કરવા માટે સઘન પ્રયત્ન કરી રહી હતી વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબ ની સૂચનાઓ તથા તેમના માર્ગદર્શન હેઠળ તમામ તપાસ તથા ડિટેક્શનની કાર્યવાહી ચાલુ હતી એ દરમિયાન એલસીબી ની ટીમે આ બાબતે હ્યુમન સર્વેલન્સ તથા એક ઇમ્પોર્ટન્ટ માહિતી મળેલ અને એમાં મળેલ અને એના માટે આ માટે જવાબદાર બે આરોપીઓ જેનું નામ છે જગદીશ સતપાલ સિંઘ તથા ગડખોલ ખાતે રહેતો લાલુભાઈ ગોપાલભાઈ તડવી આ બે જણને અપ કરી અને પોલીસે એમને પકડી લીધા છે મર્ડરને ડિટેક્ટ કરવામાં આવ્યું છે લગભગ છ મહિના પછી આ ખૂબ જ કોમ્પ્લેક્સ એવા મર્ડરનું ડિટેક્શન થયું છે જેમાં એલસીબીની ટીમે અને તથા લોકલ પોલીસે ખૂબ મહેનત કરી અને ડૉક્ટર જે છે તેનો મોબાઈલ તથા જે બાઇક છે તે રિકવર કરવામાં આવેલ છે આ ગુનાનું મુખ્ય કારણ એ છે કે આરોપી જે છે એ ડૉક્ટરને દારૂ પીધેલી હાલતમાં પડેલા મળી આવેલ અને તેનું બાઇક મેળવી લેવાનો એમનો ઈરાદો હતો લઈ લેવાનો એમનો ઈરાદો હતો એ દરમિયાન છે એ એમની સાથે એમને ઝપાઝપી થાય છે મારામારી થાય છે અને એમાં ડોક્ટરનું મોત થઈ જાય છે તો આ પ્રકારની જે ગુનો જે હતો તેનો ભરૂચ પોલીસ દ્વારા સફળ રીતે ડિટેકશન કરવામાં આવેલ છે